બિદડાના વિવિધ સમાજો દ્વારા જયાબેન અને વિશનજીભાઈ મારુમનો વિશેષ બહુમાન કરાયું. માંડવી તાલુકાના બિદડા ગામના દાતા શ્રેષ્ઠી અને જેમણે જગડુશાની ઉપમા મળી છે એવા વિશનજીભાઈ મારુમ અને જયાબેન વિશનજીભાઈ મારુની સમાજસેવા અને બહોળા યોગદાનની નોંધ લેતા જયાબેન વિશનજીભાઈ મારુમને વડા મહાજનના પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા, જેથી તેમના વતન બિદડા ગામમાં ખુશીની લાગણી છવાઈ હતી. બિદડા ગામના વિવિધ સમાજોના આગેવાનોએ જયાબેન અને વિશનજીભાઈ મારુનું ઉમળકે સ્વાગત કરી તેમનું વિશેષ બહુમાન કર્યું હતું. બાલિકાઓના હસ્તે કુમકુમ તિલક કરી શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે દાતા દંપતીનું સન્માન થયું હતું. આ પ્રસંગે માંડવી તાલુકા ભાજપના પ્રમુખ સુરેશ સંગાર, હીરાલાલ શાહ, વલ્લભજી દેઢિયા, કેશવજી શાહ, રાજેશ સોરઠિયા, નિલેશ મહેશ્વરી, ડોક્ટર મયુર મોતા, ભાવેશ સંગાર સહિત ઉપસ્થિત રહી જયાબેન અને વિશનજીભાઈ મારુમનું સન્માન કર્યું હતું.
તીર્થભૂમિ બિદડાના સૌ આગેવાનોએ વસંતજીભાઈના ઘરે આવી અને જયાબેનને જે આ પદ મળ્યો છે અને જયાબેને તીર્થભૂમિ બિદડાની જે કીર્તિ વધાવી છે અને એ ભાવને લઈને રાજીપો વ્યક્ત કરવા સૌ ગ્રામજનો, ગામના આગેવાનો અને ખૂબ મોટા પ્રમાણમાં નારી શક્તિઓ, બેન દીકરીઓ આવી હતી કે આજે જયાબેન જ્યારે નારી શક્તિ જ્યારે બિદડાની કીર્તિ વધાવી રહ્યા છે તો અમે પણ સાથે જોડાવશું. એ તે બહેનો અને સૌ ગ્રામજનો, આગેવાનોએ આજે જયાબેનને અહીંયા આવી અને જયાબેનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા અને સાથે સાથે આ શુભ અવસરમાં સૌ ગ્રામજનો જોડાયા. હું નાનપણથી જોઉં છું, કારણ કે હું એમનો પડોશી છું. આ પરિવારે તીર્થભૂમિ બિદડા નહીં પણ સમસ્ત કચ્છ માટે આજે આટલો મોટો સ્થાન જ્યારે જ મળતો હોય, જ્યારે આપણે સમાજ માટે, આપણે રાષ્ટ્ર માટે, આપણા ગૌ માતા માટે જ્યારે ખૂબ સેવાઓ આપી હોય ત્યારે આ પ્રભુ શ્રી રામની કૃપાથી આવા અવસર મળતા હોય ત્યારે હું ફરી ફરી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું. સાથે આ પરિવારે અનેક કામ, ગામ નહીં પણ આજે ભદ્રેશ્વરની વાત કરીએ, બોતેર જિનાલયની વાત કરીએ, અમારા ગામમાં ગૌશાળાની વાત કરીએ કે અમારી બિદડા સર્વોદય ટ્રસ્ટમાં બોતેરથી ઓગણીસો બોતેરથી આ પરિવાર ખૂબ સેવા આપી રહ્યો છે અને હજી સુધી આવી રીતે એ પરિવારની સેવા ચાલુ છે. એટલે આ પરિવાર વિશે આજે મારે ટીવીના માધ્યમથી વાત કરવી હોય તો ખૂબ ટૂંકો સમય પડે, પણ છતાંય પણ આ પરિવારે જે ગામની કીર્તિ વધાવી છે એટલે અમે ગ્રામજનો એમને હૃદયભાવથી અભિનંદન પાઠવીએ છીએ. હમણાં પણ આજે આ કાર્યક્રમમાં પણ એમણે કીધું કે મારા ગામ માટે જે પણ કરવું હોય હું તૈયાર છું. ખરેખર આભાર વ્યક્ત કરું છું અને એમનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
એ મહાજનના પ્રમુખ સ્થાને એમની નિમણૂક થઈ છે અને એ એક આનંદનો વિષય છે બિદડા માટે.
બિદડાના જ નહીં પરંતુ સમગ્ર કચ્છના જેને આપણે જગડુસા કહીશું એવો આ પરિવાર કદાચ કોઈ પણ ક્ષેત્ર બાકી ન રહ્યું હોય અને વડા મહાજનમાં એમનું જે અનુદાન છે એ અનુદાન થકી જો ટૂંકમાં કહીએ તો ઓછામાં ઓછા બે હજાર પરિવારો જે ઘર વિહોણા કહેવાય કે જેના સર ઉપર છત્ર નહીં હતું એ પરિવારોને આજે સેલ્ફ કન્ટેન્ટ બ્લોક મળ્યું છે. એ બે હજાર પરિવારો છે, પરંતુ એના જે છોકરા છોકરીઓ છે એ ચારથી પાંચ હજાર છોકરા છોકરીઓ આજે એ રહેઠાણનો પ્રોબ્લેમ નહીં હોતા એ બધાના લગ્ન સરા થઈ ગયા છે, બધું થઈ ગયું છે. નહીં તો એમની પાસે કોઈ રહેવાની જગા નહીં હતી. એમનું અનુદાન જીવદયા કહો કે મેડિકલ ક્ષેત્રે કહો, કોઈ પણ ક્ષેત્ર બાકી નથી રહ્યું. જો ટૂંકમાં કહીએ તો એમના દરવાજે જો કોઈ પણ જાય છે તો મને નથી લાગતું કે એ પાછો આવે કાંઈ પણ લીધા વગર. દરેક ક્ષેત્રે એમનું અનુદાન છે. અને પાછું એ રૂપિયા જો કોઈ ફેમિલી હોતે તો રોજ ફાઇવ સ્ટાર હોટેલમાં રહેતે તો પણ કદાચ એને બે પેઢી સુધી તકલીફ નહીં થાય. પરંતુ આ પરિવાર છે જેમનો એક એક રૂપિયો કોઈક ને કોઈક વ્યક્તિના આંસુ લૂછવામાં ગયો છે. આવા એક જગડુસા પરિવારને આ તબક્કે આપણે શુભેચ્છાઓ પાઠવીએ અને એ પરિવાર શતાયુ બને અને હજી વધુને વધુ આપણા સમાજના કચ્છ માટેના કાર્યો કરતા રહે એવી આપણા સૌ તરફથી આપણે શુભેચ્છા આપીએ છીએ.
મારું નામ રાજુભાઈ સંગાર છે, બિદડા ગામનો વતની છું અને હું નાનો હતો ત્યારથી આ પરિવાર સાથે પરિચય છે અને અત્યારે પણ છે. અને આ લોકો જયાબેન વિસનજીભાઈ કોઈ પણ અમારા ગામના કાર્યક્રમમાં ક્યાંય પણ કોઈ સાર્વજનિક કોઈ પણ કાર્ય જ્યાં જ્યાં થતા હોય ત્યાં એમનું જયાબેન વિસનજી મારું તરીકે નામ આપણને વાંચવા જ મળે. એમ નહીં, તમે ગાંધીધામથી રવાના થાઓ તો ભદ્રેશ્વર આવો તો તમે કોઈ પણ ત્યાં એક સેનેટરી હોય કે રૂમ હોય કે દેરાસરનું ગમે ત્યાં જ્યાં જુઓ ત્યાં તમે પછી ભુજપુર આવો તો ભુજપુરમાં રસ્તામાં એક બીજું એક દેરાસર આવે છે ગુંદાળાની આપણે પ્રાગપરની સામે હાઈવે ઉપર, ત્યાં પણ એમનું આખું દેરાસરમાં એમનું જ્યાં જુઓ ત્યાં નામ હોય છે. એટલે આ લોકો દાનમાં, ધાર્મિક પ્રક્રિયામાં અને જે એ લોકો જે કાર્ય કરી રહ્યા છે ધર્મ માટે કે કોઈ પણ એજ્યુકેશન માટે, એની કોઈ વ્યાખ્યા આપણે કરી ન શકીએ. એટલા આનાથી પહેલાં આપણે હીરાલાલભાઈ બધું સમજાવ્યું અને બધું આપણે કરવા જઈએ તો એમાં તો બસો પેજના પાના પણ ઓછા પડે. તો ખરેખર ધન્યવાદ છે કે જણની જણ જે દાતાર કા સુર, નહીતર રહી જે વાંજણી, મત ગુમાવીશ નૂર. તો આ વ્યક્તિઓ આ ટાઈપના છે અને ખરેખર ધન્યવાદ છે અમારા બિદડા ગામને કે આ બિદડા ગામમાં આવા વ્યક્તિત્વ ધરાવતા અને આવા દાનેશ્વરી જગડુશા દાતાર અમારા બિદડા ગામમાં છે. જેટલું આપણે બોલીએ એટલું ઓછું છે.